નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢની તળેટીમાં આવેલા સુરાવડા તળાવ માળ ખાતે રામદેવજી મહારાજના રંગે ચંગે પાઠ પ્રકાશની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હાલોલ તાલુકાના સુરાવડા તળાવ માળ તેમજ ગંગા તલાવડી ગામના ભક્તજનો પરમ પૂજ્ય સદગુરુ સોમદાસ મહારાજને આંગણે શ્રી રામદેવજી મહારાજનો પાઠ પ્રકાશ યોજવામાં આવ્યો હતો. વડા તળાવ માળી નિવાસી સદગુરુ સોમદાસ મહારાજ, એમના પુત્ર ભક્ત શ્રી સુખદેવ મહારાજ તેમજ ગંગા તલાવડી સ્વ દલારામ મહારાજના સુપુત્ર ભક્ત શ્રી વજાભાઈ મહારાજને સોમદાસ મહારાજના હસ્તે ચાદરવિધિ કરવામાં આવી હતી. તેમજ દિવાન પદ ગામ સુરા નવી નગરીના ડેપ્યુટી સરપંચ જસવંતભાઈ મહારાજને તથા ગંગા તલાવડી ફક્ત મુકેશભાઈ મહારાજને આપવામાં આવી હતી. તેમજ વડા તળાવ માળ જરવાણ ફળિયાથી ભક્તો શ્રી ભરતભાઈ તથા સુરા નવી નગરી ફળિયાથી ભક્ત શ્રી ઉદયસિંહભાઈને છડીદારનું પદ આપવામાં આવ્યું હતું. આપ પાઠ ઉત્સવમાં મહાન સંતો ગામ મલબાર નિવાસી સંત શ્રી મહારાજ ભરતરામ તેમજ નગીન રામ મહારાજ તથા પ્રતાપરામ મહારાજ તેમજ વાવડી નિવાસી સત્સંગી રામ મહારાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેમજ આજુબાજુ ગામના વિસ્તારોમાંથી માય ભક્તો, સંતો, વડીલો, ભાઈઓ, યુવાનો, માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ શ્રી રામદેવજી મહારાજના પાટોત્સવમાં હાજરી આપી સાક્ષાત જ્યોતિ સ્વરૂપે શ્રી રામદેવજી બાપુના દર્શનનો લાભ લીધો હતો. અને આ કાર્યક્રમમાં ભોજન પ્રસાદ, મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભજન સત્સંગનો પણ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સરસ રીતે ગામના આગેવાનો, સરપંચો, વડીલો, યુવાનો, ભાઈઓ આ કાર્યક્રમને ખૂબ જ ધ્યાને રાખી આ પાઠ ઉત્સવમાં પહોળી સંખ્યામાં તમામ પધારેલા સર્વ સંતોને, ભક્તોને ભાવપૂર્વક સેવા આપી હતી. H K twenty four news, Halol.